હા બા.
જય શ્રી કૃષ્ણ બટા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે?
હું તો બા, બોલો ને, ઊભો થયો હવે.
આવી હતી બટા.
બા, દુબઈ? દુબઈ હું લેવા ગયો? આપણી પેઢીએ તો કોઈ દી અમદાવાદ નથી જોયું, બોલો તમે દુબઈ પહોંચી ગયા?
બટા, 7 દિવસથી આવી હું અને પૈસા પતી ગયા, ગરીબોને દાન દીધું તું ને તો, અને હવે થોડા પૈસા મોકલાય ને ટિકિટના.
હા, હાલો બા, મોકલો.
હું એટલા એટલી બધી ઉપાધિમાં કાં બેઠો ને ફોન કેનો આવ્યો હતો તને?
મારા બાનો આવ્યો હતો.
લે, કાં?
પૈસા જોતા હે, 50,000 રૂપિયા.
ઓહો, એટલા બધા?
જાણીતું હોય તો કરાવ ને.
જાણીતું તો પૈસામાં તો બે એક જણા હે, પણ હાલ હવે હું એને ફોન કરીને પૂછી લઉં.
કરાવો, મારે જરૂર હતી.
હા, હાલ જો ફોન કરી લઉં. ભાઈ, એ બે એક જણા જાણીતા હતા પણ એ લોકોએ કઈ જવાબ જ ન દીધો મને આખો.
કરને કરને કે.
એક ડોન હે. એ લગભગ આપને કરી દેશે પૈસાનું.
મારશે બારશે નહીં ને?
ના ના, એમ તો મારશે નહીં, પણ આપણા જાણીતા હે, હું એ રહ્યા નહીં.
તારા જાણી તો તને નિર્ણય દે કઈ થોડું.
ના ના, જાણીતા હે, એમ ઉપાધિ નથી કઈ.
કરાય કરાય, હાલ તો.
હા, થઈ ગઈ, ચાલો.
એ બા.
કાં એલા ભાઈ ગો?
એટલે આ બધા અહીંયા બંદૂકો લઈને ઊભા હતા.
ડોન નું ઘર હોય તો બંદૂક જ લઈને ઉભા રહીએ ને, કાંઈ બટેકા મોરવાના ચાકા તોડા લઈને ઉભા રહીએ કોઈ. હાલ હાલ, કાંઈ નો કરે, હાલ.
હઈ, કેનું કામ?
મારે બુટા ડોન નું કામ હે.
ઉભો રે, મારા બોસ ને ફોન કરી લો.
હલો.
ભાઈ, તમને બે જણા મળવા માંગે છે.
ના, ઊભો રહી જાય અને અંદર ન આવજે તો હું તૈયાર થઈ જાઉં. હા.
હાલી બેને અંદર આવવા દે.
હા.
તને શું લાગ્યું આ ડોન છે એમ? 150 દાડીઓ હે. હશે પક્યા ભાઈ, હવે નહીં બોલવું એવું.
Good morning boss.
હાય લુખા, કયો બોલ્યો? કયો બોલ્યો?
એલા ડોનને તો ક્યાંક જોયા હે.
જોયા જોઈને પેલા આજે આપણા ગામમાં પાણી ખોલતો.
એવું હે?
હા, અને પછી વ્યાજનો ધંધો કરીને ડોન બની ગયો. અને તોય હજી પાણી ખોલે એવો જ લાગે.
એવું હે?
અરે જોઈજે હો, એક ફોન કરીશ તો તારા ઘરનું પાણી બંધ કરાવી નાખી.
હા હશે બુટા ડોન, જવા દ્યો ને હવે.
બોલો ને, શું લેવા આવ્યા હો?
ડોનભાઈ પૈસાની જરૂરત પડી હે તો મદદ કરી દ્યો ને થોડી.
મારા કીધું પૈસા હાલવા ગયા, હું હોય લોકો થઈને રખડું.
ભાઈ તમને એને પકિયાના આમે પૈસા ન દ્યો ને તો.
ના ભાઈ, હું મારા પક્કિયા આમ દેતો ને મારા જીવ કરતા પક્કિયો વાળો.
ભાઈ તમને આ તમારા જીવ કરતા પક્યો કેમ વાલો?
જીવ કરતા પક્કીઓ વાલો જોઈને ને, પક્કીઓ મરી જશે તો આવ તેડી જેવો હોય, ગમે ઘુસટાવીને વયો જશે.
બોલો બોલો, શેના હાટુ પૈસા જોઈએ?
ડોનભાઈ મારા બા એને દુબઈ ગયા હે, સપ્તાહમાં બધા પૈસા દાન કરી દીધા એટલે થોડાક પૈસા જોઈએ, ત્યાં મોકલાવાના હે એટલે.
આ તો ઓલો જ છે ને ઇન્સ્ટાગ્રામમાં બા વાળો.
ડોનભાઈ કરી દ્યો ને પૈસાનું.
આ પક્કી આપણે કેટલા ભાઈ પૈસા માંગી જા અને બધા ભાઈ ઉઘરાણી કરતો.
હા બોસ, લેતો આવું. આવો આવો, બેહો.
એ હેઠે બી જાવ. કેટલા હે પક્કિયા?
50,515.
કેટલા જોયેલા?
50,000.
ભાઈ, આ શું કરો?
ચા પાણીના તો જોશે ને. અહીં હવે ફાકી લેતો, અહીંયા બુટા ડોનનું નામ દઈએ, ફાકી આપો ભાઈ.
તો તો આપણે હતા લેવા જ થઈ ગયા.
ઓ મેં આપણે લુકાજી. હવે પૈસા પાછા કેદી દેવો?
10 દી પછી. પેલા તમારું નામ ટબુ નતું?
પેલા ટબુ હતું, ટબુમાંથી બુટો કરી નાખ્યું, નામ જ આખું ઊંધું કરી નાખ્યું.
તો ભાઈ, અમે નીકળીએ.